Amreli જીલ્લા પર મેઘ રાજા મહેરબાન થયેલા છે. સમગ્ર જિલ્લામાં મેઘ સવારી અવિરત શરૂ રહેલી છે. બીજી તરફ ભોરીંગડામાં એક સાથે 3 ઇંચ વરસાદ ખાબકેલો છે. amreli જીલ્લા પર વરૂણદેવ રિજયા હોય તેમ સમગ્ર ગુજરાત અને જિલ્લામાં મેઘાની અવિરત મેઘ સવારી જોવા મળી રહી છે. amreli શહેરમાં ધીમી ધારે વરસાદ વરસેલો હતો. amreli ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી વાતાવરણ સર્જાયેલું છે. વડિયા પંથકમાં વરસાદી ઝાપટાઓ પડ્યા છે. વડિયા શહેર સાથે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટાઓ પડ્યા હતા. વડિયા શહેરમાં ધીમી ધારે વરસાદથી વાતાવરણ ઠંડુગાર થઈ ગયેલું હતું, તો બીજી તરફ liliya પંથકમાં અનરાધાર વરસાદ પડેલો હતો. amreli અને liliya ગ્રામ્ય પંથકમાં મેઘો મુશળધાર વરસેલો હતો. અમરેલીથી liliya જવાના ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ તરબોળ થયેલો છે. અમરેલીના લાલાવદર, લીલિયાનું ગોઢાવદર, શેઢાડા, સલડી ગામોમાં મેઘ સવારી આવેલી છે. liliya પંથકને મેઘરાજાએ ગમરોળતા liliya પંથકના ગ્રામ્ય વિસ્તાર અને વાડી ખેતરો પાણી પાણી થયેલા છે. liliya શહેરમાં વરસાદી ઝાપટાઓ પડેલા હતા. લીલિયાના ગામડાઓમાં ધોધમાર વરસાદ ખાબકેલો હતો. ભોરીંગડા ગામે ધોધમાર 3 ઇંચ વરસાદ પડેલો હતો. ભોરીંગડા ગામની શેરીઓમાં વરસાદી પાણી ભરાયેલા હતા. ગામમાં એક એક ફૂટ વરસાદી પાણી ભરાયેલા હતા. ભારે વરસાદથી ભોરીંગડા ગામના સ્થાનિક નદી નાળા વહેતા થયેલા છે. તો savarkundla શહેરમાં હળવા વરસાદી ઝાપટા પડેલા છે. savarkundlaના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘાવી માહોલ છવાયેલો છે. savarkundlaના છાપરીમાં ધોધમાર વરસાદ પડેલો હતો. savarkundlaના ખડસલી, વીજપડી, મોટા ઝીંઝુડા, પીઠવડી, નાના ઝીંઝુડા, સેંજળ ગામમાં વરસાદી ઝાપટાઓ પડેલા હતા. ગામડાઓમાં વરસાદી વાતાવરણ સર્જાયેલું છે. savarkundla શહેર સાથે ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજા મહેરબાન થયેલા છે. તો આ તરફ savarkundla amreli બાદ લાઠી શહેર સાથે ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડેલો છે. વરસાદી વાતાવરણ વચ્ચે લાઠીમાં ધીમી ધારે વરસાદ પડેલો હતો. khambha ગીરમાં પણ વરસાદ પડેલો છે. ખાંભાના નાનુડી, ભાડ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબકેલો છે. વાવેતર કર્યા બાદ વરસાદ વરસતા ખેડૂતોના ચહેરા ઉપર ખુશી જોવા મળેલી હતી. babra પંથકમાં મેઘાવી માહોલ સર્જાયેલો છે. babra શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડેલો છે. babra શહેરમાં ધીમી ધારે વરસાદ પડેલો છે. તો બાબરાના થોરખાણ, જાંબરવાડા, દરેડ, ખાખરિયા, ગરણી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડેલો છે. થોરખાણ ગામમાં સારો વરસાદ પડવાથી બજારમાં પાણી વહેતા થયેલા હતા.